કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભુજની ભાગોળે નાગોર ફાટક પાસે આવેલી ડમ્પિંગ સાઇટ હવે પહાડ જેવો આકાર લઈ રહી છે. આખા ભુજ શહેરનો કચરો અહીં ઠાલવવામાં આવે છે, ત્યારે વૈકલ્પિક જગ્યાના અભાવે ડમ્પિંગ સાઇટ કોઈ મહાનગરની ડમ્પિંગ સાઇટ જેવી બની ગઈ છે. ડમ્પિંગ સાઇટની બાજુમાં એક તળાવ આવેલું છે, જેમાં મહિલાઓ કપડાં ધોવે છે. ગાય અને ભેંસ જેવા પશુઓ પાણી પણ આ તળાવમાં જ પીવે છે. સરકારે સૂકા કચરા અને ભીના કચરાના નિકાલ માટે પદ્ધતિ અમલી બનાવી છે, પરંતુ ભુજ નગરપાલિકાની લાપરવાહીને કારણે આખી કચરાની સાઇટનું પાણી ચોમાસામાં તળાવમાં ભળે છે, જે પાણી પીવાથી પશુઓ અને શહેરમાં રોગચાળો ફેલાવાની શક્યતા વધી જાય છે. આ ડમ્પિંગ સાઇટને અન્યત્ર ખસેડવા મુદ્દે ભૂતકાળમાં રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિક સત્તાધીશોએ તેને ગંભીરતાથી નહીં લેતા આ ડમ્પિંગ સાઇટ વધુ મોટી થતી જાય છે, જેને કારણે લોકોના આરોગ્ય માટે ખતરો ઊભો થવાની દહેશત વ્યક્ત કરવામાં આવી રહી છે. ભુજ નગરપાલિકાના સત્તાધીશો સમય કાઢીને યોગ્ય આયોજન હાથ ધરીને આ સમસ્યાનો અંત લાવે તેવી લોકમાંગ પ્રબળ બની રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં મૃત પશુઓના નિકાલ માટે પણ આ જગ્યાનો ઉપયોગ થતો હોવાનું ઉજાગર થતાં વિવાદ સર્જાયો હતો અને નગરપાલિકાના સત્તાધીશોની કામગીરી સામે સવાલો ઊભા થયા હતા. ત્યારે જન આરોગ્ય માટે ખતરા સમાન આ ડમ્પિંગ સાઇટ મુદ્દે યોગ્ય નિર્ણય લેવામાં આવે તે જરૂરી હોવાનું પ્રબુદ્ધ વર્ગમાં ચર્ચાઈ રહ્યું છે.
નમસ્કાર, કબીર ન્યૂઝમાં હું દતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. ભુજ શહેર આમ તો ઘણા સમયથી વિવાદોમાં રહ્યો છે, પરંતુ ભુજ શહેરમાં જે કચરો એકઠો થાય છે અને એ કચરા જે જગ્યાએ મૂકવામાં આવે છે ત્યાં કને બહુ જ મોટા પહાડોનું નિર્માણ થઈ ગયું છે. દિવસા અને દિવસે એ કચરાનો પહાડ મોટો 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 થતો જાય છે. પરિણામ સ્વરૂપે આવનારા દિવસોમાં અહીં કોઈ મોટો ડુંગર દેખાય તો ભુજવાસીઓને કોઈ જ અચરજ પમાડવાની જરૂર નથી. સૌથી મોટી ગંભીરતા એ છે કે આ કચરામાં જ્યારે વરસાદ પડે છે ત્યારે આ કચરામાંથી પાણી જાય છે અને પાણી અહીં બાજુના તળાવમાં ભેગું થાય છે અને એ તળાવમાં પાણીનો ઉપયોગ ધોવામાં કરવામાં આવે છે. આ તળાવના પાણીનો ઉપયોગ પશુઓ પણ કરતા હોય છે. ગાયો ભેંસો ત્યાં નાહવા માટે અને પાણી પીવા માટે આવે છે. શ્વાનો પણ અહીં કને નાવા ધોવા અને પાણી પીવા માટે આવે છે. તો આ જે કચરાનું પાણી છે એ જીવજંતુઓ અને પશુ પક્ષીઓ માટે કેટલું ઘાતક છે એ આપણે વિચારી શકીએ છીએ. આવા પાણીના કારણે અનેક પ્રકારના રોગો માનવીઓમાં પણ જોવા મળે છે. પશુઓમાં તો એથી વિશેષ થતા હોય છે, કેમ કે એમને હાઇજેનિક લેવલ સારું નથી હોતું. પરિણામ સ્વરૂપે જો અહીંથી કચરાના ઢગ ઓછા નહીં થાય તો આ જગ્યાએ આજુબાજુના વિસ્તારના લોકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, કેમ કે આ પશુ પક્ષીઓમાંથી રોગો આજુબાજુ ફેલાશે અને એ એમનો ભોગ બનશે. આપને ધ્યાનમાં હશે કે દુનિયામાં જે ગંભીર રોગો જ્યારે જ્યારે પણ આવ્યા છે એ પશુઓ, પક્ષીઓ અને એવા માધ્યમના કારણે જ પ્રાણીઓના માધ્યમથી જ આપણા માનવ જીવનમાં આવ્યા છે, તો એ કેટલો બધો ઘાતક છે એ આપણે વિચારી શકીએ. માટે આ જે કચરાના ઢગ છે એ ઓછા થવા ભુજના હિતમાં ખૂબ જ જરૂરી છે. નમસ્કાર, હું દત્તેશ ભાવસાર, કબીર ન્યૂઝમાં.